સંખેડા તાલુકાના રતનપુર કરણેટ પાસેનો અરસર નદી પરનો પુલ બચાવવા માટે સરપંચ મોતીભાઈ ભગાભાઈ રોહિતે એક આંદોલન છેડ્યું છે અને તેઓએ નદી જવાના રસ્તાને ખોદી કાઢ્યા છે વોસન નદીમાં થતા આડેધડ બે ફામ બે નંબરના રેતી ખનનને લીધે પુલ ખતરામાં હોવાના કારણે તેઓએ આ પગલું ભર્યું છે અને રેતી ખોદતા રીતિ ચોરો સામે એમણે લડતનું રણસિંગું ફૂક્યું ભગાભાઈ રતનપુર જૂથ ગ્રામ પંચાયત સરપંચ તાલુકો સંખેડા જિલ્લો છોટાઉદેપુર અમે કાલે વિડિયો કોન્સ કોન્ફરેન્સથી અમે જાહેર કરેલું કે ભાઈ મંગળવારે અમે કલેક્ટર ઓફિસમાં સાડા દસ વાગે અમે જવાના હોય અને દરેક ગામડામાંથી મેસેજ પણ કાલે રાતે ઘણા લોકોને આવ્યા કે મોતીભાઈ અમે તમારી જોડે થયા અમે તમારી સાથે છે કોઈ ગભરાવાની જરૂર નથી અમારે બે હજાર સાતમાં આ અભયસિંહભાઈ ધારાસભ્યના ધારાસભ્ય હતા ભાજપના અને આજે પણ છે અમે એમને ઘણી રજૂઆતો કરેલી અને એમને આ બ્રિજ મંજૂર કરાયેલો અને બ્રિજ અમારો બહુ વ્યવસ્થિત થયેલો છે કોઈ નુકસાન નથી પણ અમારે એક જ તકલીફ છે કે બ્રિજની બાજુમાં જે રેતી ખનન થઈ રહ્યું છે અમારો એક જ છે છે અને ઘણા લોકો એવું કે એમને શું લેવા દેવા પણ આ બ્રિજ અમારા બાપની મિલકત છે કોઈ એવું ધારતો હોય કે આ બ્રિજને કોને કોણ અહીંયા રતન અટકાય છે અને કોઈ તાકાત હોય તો આ કોઈ હોય ટ્રેક્ટર ભરી શકે હજુ તો આ થોડા મારી જોડે માણસો છે ઘણા સંખ્યામાં માણસો ભેગા થવાના છે અને મોટો ચમરબંધી હશે ને એનું ટ્રેક્ટર પકડવાની તાકાત મારી મય છે અને અમે રતનપુર પંચાયત લઈ જઈશ અને ખનીજ ખાતારે કોણ ખોલીને હોંભરી લે તમારી ગાડીઓ ચાલે છે નથી ચાલતી એવું નહીં તમે કોણ ખોલીને હોંભરી લેજો તમારો વારો છે ગુનો દાખલ કરાવીશ અને કરીને તલાટીને હું કહેવા માંગુ છું કે વહીવટદાર પંચાયત હોય અને તારા અંદરમાં આવતું હોય તો હજુ સુધી તું એ કાર્યવાહી શું કરી છે એની પણ તારી પણ તારું પણ આવી બનશે એ ખ્યાલ રાખજો અને અમારે અગાઉ બ્રિજ નતો ત્યારે અમારી અમારા દીકરાઓને આ બાજુ આ હંમેશાથી લગન કરવાનું હોય ત્યારે લગન કરવા માટેની વાત આવે ત્યારે ઘણા લોકો એવું કહે છે કે આડો હાફ છે તો એમને એમને છોકરે ના પાય તો આજે અમારા અમારા દીકરાઓને અમારા પાછળની પેઢીને જો તમારે ઓંઠા રવા દેવા હોય તો આની બાજુમાં ખોદકામ કરો ને આ બ્રિજ પાડી દો તમે અમે તૈયાર છે પણ કોણ ખોલીને હોભરી લેજો મારી રતનપુરની પંચાયત મારા સંખેડા તાલુકો મેવાસ વિસ્તાર અડીખમ મારી જોડે છે ખોટું કરવા દે ખોટું કરતા નથી ખોટું કરવા દેવાના નથી તમારે ચોરી કરવી હોય તો બ્રિજ ની બાજુમાં એક કિલોમીટર અડધો કિલોમીટર છોડીને જેટલી ચોરી કરવી હતી કરો અમે કોઈ રોકવાના છે નથી તમને અને જીસીબી મારું અમને આવે છે અને જીસીબી થી ખોદવાનો છું અને ગામના બે ત્રણ માણસો આગળ કાલે મારી પાસે આવેલા કે મોદી પરતું મેલો તો અમે પરતું મેલવા તૈયાર છે પણ તે ભાઈઓને કહું છું ભાઈ આ તમારી રહેશે ખોટ છે તો જરા કાળજી રાખજો અને તમારે આવા જવાનું છે અને અમારે જવાનું છે આને નુકસાન થશે પછી કઈ બેઠો વેલો બ્રિજ થવાનો નથી એટલે એવડે મશીન પણ ખોદાવીએ છે અને આ બ્રિજ ની બાજુમાં તમે જોઈ લો અને આ તો હજુ ઓછી સંખ્યામાં માણસો છે અને અહીંયા ખોદકામ થશે મોટો ચમરબંધી ટ્રેક્ટર આવશે એનું પકડવાની હું તાકાત રાખું છું બોલો ભારત માતા કી